એરટેલ ફાઈવજી પ્લસની શરૂઆતના એક વર્ષની અંદર ભારતની અગ્રણી ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાતાઓમાંની એક ભારતી એરટેલ એ આજે જાહેરાત કરી કે તેના ગુજરાતમાં ટુ પોઈન્ટ ટુ મિલિયનથી વધુ અનન્ય ફાઈવજી ગ્રાહકો છે. કંપનીએ એ પણ જાહેરાત કરી છે કે એરટેલ ફાઈવજી પ્લસ સેવા લોન્ચ થયાના માત્ર બાર મહિનામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે. એરટેલની ફાઈવજી સેવા હવે દેશના તમામ જિલ્લાઓ અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઉપલબ્ધ છે. એરટેલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તેની સેવાઓ ઉપલબ્ધ કરાવતા તેનું નેટવર્ક વ્યાપકપણે શરૂ કર્યું છે. કચ્છના રણની સફેદ રેતી, દ્વારકાના દરિયાકાંઠાની સુંદરતા, ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાબરમતીમાં ગાંધી આશ્રમથી લઈને આઇકોનિક અટલ બ્રિજ સુધી એરટેલ તેના ફાઈવજી રોલઆઉટને ઝડપથી વેગ આપવાનું ચાલુ રાખે છે. એરટેલે એમ પણ જણાવ્યું હતું કે તેનું ફાઈવજી કવરેજ ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવમાં ઉપલબ્ધ છે. ભારતી એરટેલે અગાઉ જણાવ્યું હતું કે તે સપ્ટેમ્બરમાં તેના નેટવર્ક પર પચાસ મિલિયન અનન્ય ફાઈવજી ગ્રાહકો સુધી પહોંચી ગયું છે. કંપનીના વડા સુનિલ ભારતી મિત્તલે તાજેતરમાં જાહેરાત કરી હતી કે એરટેલે સમગ્ર ભારતમાં પાંચ હજાર નગરો અને વીસ હજાર ગામડાઓમાં ફાઈવજી સેવાઓ શરૂ કરી છે અને માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સમગ્ર દેશને આ ટેકનોલોજી સાથે આવરી લેવાના ટ્રેક પર છે.
અમે અહીંયા એરટેલ ફાઇવજી પ્લસનું one year celebrate one year first year anniversary celebration કરી રહ્યા છે, જેમાં તમે અહીંયા બતાવીશું અમે તમને કે એરટેલ ફાઇવજીથી એરટેલ ફાઇવજી પ્લસથી લાઈફ કેટલી સ્મૂથ અને ઇઝી થઈ ગઈ છે. જેમ કે તમે જોઈ શકશો કે અત્યારે દરેક યુથ છે કે કોઈ પણ છે, બધાને ઇન્ટરનેટની સ્પીડ રિક્વાયરમેન્ટ હોય છે દરેક વસ્તુમાં, વેધર એ પછી ઓનલાઈન શોપિંગ હોય, બેન્કિંગનું ટ્રાન્ઝેક્શન હોય કે સ્ટડી પર્પઝ હોય, તો બધામાં તમે જોઈ શકો છો કે બધાને ઇન્ટરનેટની સ્પીડ જોઈતી છે. એરટેલ ફાઇવજી પ્લસથી તમને જે પહેલાં સ્પીડ મળતી હતી એનાથી twenty to thirty time faster speed મળી રહી છે એરટેલ ફાઇવજી પ્લસ પર.
Arvind Rathod, A B C News Gujarat, Surat.